આ ઝીંગડું ખાઈ જાવ ને તા સુધી.
હાલે આ નાકમાંથી ગુંગા કાઢ લે પછી બોલ. મોટા ખેડૂત આવ્યા છે પાણી વાવવા માટે, નેરામાં પગી ગયા છે. એ શું છે ગાય?
અશ્વિન, અશ્વિન, યરું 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 સુધર સુધર.
દક્ષા એરું ભાઈ ગઈ ને તે આમ થોડી ગભરાઈ ગઈ,
હા, સડી ગયો તો ઘડીક તો. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે મેં વિડીયો સ્ટાર્ટ કર્યો છે. અશ્વિન હોય મારે યારે, પણ આજ નથી, ક્યાંક ગયા છે. હે અશ્વિન, ક્યાં ગયા?
ખોવાઈ ગયા, ગાયબ થઈ ગયા.
હે આયુષ્માન રોલ દેને.
એ તો નથી દેવાનો, આટલીનું છે.
સોમાસું છે, પાછળ બેકગ્રાઉન્ડ કેટલું મસ્ત આવે, બોલો.
લીલું સમ થઈ ગયું ને બધું મસ્ત એટલે.
હાલો ને જુનાગઢ જઈ. જુનાગઢ
જુનાગઢ નથી જવું.
નહીં, વાડીએ આવ્યા છીએ આંટો મારવા અને ગારાનો કોઈ પણ પાર નથી. જો આના ગારો આય
જુનાગઢ જાહું પણ થઈ જાય ને ડિલિવરી પછી જાહું.
ઠેક.
આપણે 4 જણા જઈએ ને તો મજા આવે. એક
ત્યાં વાડીએ શું લેવા જાય છે અત્યારે?
વાડીએ કંટોલા વીણવા જઈએ, જો કંટોલા થઈ ગયા હોય તો કંટોલાનું શાક મને ખાવાનું ફૂલ મન થયું છે, પણ હવે થઈ ગયા હોય તો જઈએ, નકર પછી આપણે રોપ જોવા તો જવાનું જ છે.
અશ્વિન જો ગાઈસ, કેવા પાણીમાં હાલ્યા છે. એમ અશ્વિન, હું તણાઈ જાય.
વરસાદ આ એટલો પડી ગયો ને તો નેરું ચાલુ થઈ ગયું, આયા સુધી પાણી જાતું હતું, પણ અત્યારે ડીમ પડી ગયો ને વરસાદ એટલે આમાં આવી ગયું એટલું થયું.
આમ જો ગાઈસ, મને કેવું મસ્ત કવડે છે. જો અહીંયા કેવું બેઠું, આમ જોવો તો ખરું. એને માર ખાવાનું વિશાલ લાગે છે મસરાને. અને અશ્વિન મારા હાટું રોલ લાવ્યા હતા, તે હું રોલ ખાતી હતી. મેં કીધું વાડીએ જઈને મળીએ, પણ આ મસરું કરતું હતું ને એટલે મેં તમને કહી દીધું. કેટલું પાણી જાય છે.
વાડીમાં છે ને ગાય બધે પાણી પાણી કરી દીધું. આમ જો આ બધા કેરા પાણીના ભરાઈ ગયા. આમાં બકાલું કરેલું છે ને બધું વયું ન જાય ને એ ટેન્શન છે, કેમ કે આ પાણીને કેરા ભરાયેલા રહે ને એટલે આ બકાલું છે ને બધું બળી જાય અને
બકાલાને ઓછી નુકસાન આવે,
તો શેને નુકસાન આવે.
આપણા રોપને આવશે. જો એક કેરમ પાણી ભરાણેલું રેસ.
આ કેરામ રોપ છે ને એમાંય ત્યાં જો એક કેરામ પાણી ભરાયેલું છે, ઓલ પર અડધું ભરાયેલું છે, એટલે આ રોપ કદાચ ને વયો જવું હોય તો વયો જાય. પાણી જેમાં ભરાયેલું રહે ને એ વયું જાય.
બકાલું ઓછું જવા કરે, રોપ વધારે કરે. રોપ, કોથમરી, મેથી.
વાડીની પાછળની સાઈડ છે ને ગાય જો કવડું તળાવ ભરાઈ ગયું, આ બધે પાણી પાણી જ થઈ ગયું. જો
તો ગાઈઝ, આપણે રોપ તો જોયો છે, કેવો થયો છે કેવું નહીં, કેટલો વરસાદ આવ્યો છે એ પણ જોઈ લીધું છે અમારી વાડીમાં અને અમારા ગામમાં કેટલો વરસાદ આવ્યો. અને હવે અત્યારે વાગ્યા છે 6 હાના અને લાઇટ આવી ગઈ છે. તો મારા હારે એમ કીધું છે કે તમે આવ્યા છો તો હારવાર પાણી પાઈ દો ને, તો હું મેથી કે હું અશ્વિન કે કાંઈ વાંધો નહીં. તો અશ્વિન હમે ગયા છે, કારણ કે દવા નાખવા માટે, હું ઓલા ડબ્બામાં દવા નાખવાની હોય ને એટલે. જો એટલા કેરા પાવાના છે, 1 2 3 4 5 6 અને 7 કેરા.
મોટા ખેડૂત આવ્યા છે પાણી વાવવા માટે. શું નામ છે ખેડૂત તમારું? હે ઓ ખેડૂત, એ ખેડૂત, શું નામ છે? આવડે છે પાણી વાતા? હે, આની પાસે હમું જતો નથી જોતો, શરમાય છે નાનકો, શરમાય છે. લાલી ગોત દેવી પડશે એવું લાગે છે માનો.
એ કાકા, એનું નામ મોકો છે.
હા, મોકો. શું નામ છે એનું?
હા, મોકો.
મોકો નામ છે. આમ જો છે લે લઈ લે, અગર છે મગજ હલી ગયો છે મને તારો તો મને મારવા આવ્યો ને. બસ બસ. એક વરાજ અહીંયા બેઠા જોઈ લ્યો. વરાજ વરાજ
સમૃદ્ધ ખાય છે કાસું.
કોને આપ્યું? તે આપ્યું
માનું આપ્યું હશે.
માનું બેન. માનું બેન અમારે બહુ હાસે બધા બે ભાઈઓને. કામાનું માનું કંઈક કયો અમારે ઓડિયન્સને, તમે કંઈક કયો, લાઈક કરવાનું કયો, શેર કરવાનું કયો, સબસ્ક્રાઈબ કરવાનું કયો.
આને કેટલા દાંત આવે?
તમારો ફરમાશ બોલો.
નહીં, અમારે વિડીયો ગમ્યો હોય તો એ કે,
ભાઈ આવું ફરમાશ નું બોલે વારંવાર. આમાં વિડીયો જોવા વાળા થાકી ગયા તાર ફરમાશ સાંભળી સાંભળી.
અમારે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો એમ કે.
બોલું છો ફરી ખમો. આ ઝુંગડું ખાઈ જાવ ને તા સુધી.
હાલા, હા, નાકમાંથી ગુંગા કાઢ લે પછી બોલ. બોલો હવે,
ઓલો આમ જુઓ,
બોલો ને માનો. લે, ભાંગવાના છે, ભાંગવાના છે. હે, હાલ નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. લે,
અમારો વિડીયો ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ.
શું થયું? ફરી વખત, ફરી વખત, ફરી વખત બોલ.
હે.
રોપમાં છે ને આપણે વરસાદ પડ્યો હતો ને એટલે એ માટે આપણે બધા કેરામાં છે ને પાર્લર પાણી ફેરવી દીધું. બધા કેરા ફરી વખત પાઈ દીધા. અને આમાં સલ્ફર ને બીજો પાવડર આવે એ બંને પાઈ દીધો. એટલે છે ને આ મૂળિયા જે બળતા હોય ને એ બળે નહીં, અને ઉપર જે છોડ છે ને રોપની એ થોડીક પીળી પડવા મળી છે. એટલે આપણે સલ્ફર અને પાવડર આવે એ મારા પપ્પાને ખબર છે, મને કાંઈ ખબર નથી. એ બંને આપણે પાઈ દીધું છે. બધું કામ હવે વાડીનું આપણે ખતમ કરી દીધું છે ને હવે આપણે ઘેરે જવાનો સમય થઈ ગયો છે. કઈ 100 વાગી ગયા ને એટલે ભૂખ બહુ લાગી છે પેટમાં. આજ મેડમ જમવામાં શું બનાવી તો આપણે હવે એને પૂછીએ. બોલો, કાંઈક બોલ.
શું બનાવું?
દાળ ઢોકળી
દાળ ઢોકળી ભજીયા બનાવવા?
તો ભજીયા.
તો દાળ ઢોકળી હું ખાવું છું વારંવાર, નથી દાળ ઢોકળી.
ભજીયા ગાય વરસાદ આજ પડ્યો છે પણ મને ભજીયા મારા ફેવરેટ નથી, ઓછા ભાવે છે. અને અહીંયા આપણે જો સીતાફળ હોય તે આવવા મળ્યા હો. જો વાવ વાવ, અરે વાહ, ક્યાં છે?
અહીંયા સીતાફળ છે. હું વાવ વાવ બે છે રે.
એટલે આ બધા ફાલ છે ને અહીંયા તો આવી હતી ગયા જો બે.
આય જાઓ.
એ હાવ નાનું હતું જીનકું આઈસ જવડું. इसे क्या बोलते हैं आप कमेंट करके बता देना।
જોઈ લો ગાઈસ, ગારો તો મેડમ તો ખૂતી ગયા. હેલ્પ કરાવું?
ના ના.
એ મને પકડ કે હું ગયો. આમ જો, એ એટલે સંપલ ખૂતી જાય છે, તૂટી ન જાય ને તો સારું સંપલ. આયુષભાઈ પાસે મેં તેડેલા છે, એ લઈ એ ગયો. ગાઈસ, આપણે હવે નેરામાં પહોંચી ગયા છે. એ શું છે?
અય અશ્વિન, અશ્વિન, યરું યરું યરું, શું છે, શું છે? આમ જો કોવડો મોટો
ક્યાં ક્યાં છે ગાઈસ? જો યાર, એ
જામને ખડમાં ગરી ગયો. હાસ કો આય કોવડો મોટો, બોલો.
જા ને હવે પ્રેમ કરતી.
લે, હકીકતની વાત છે, પ્રેમની વાત નહીં. કે આવો.
કેવો હતો?
ઓવડો મોટો, આમ જો કોવડો મોટો. હાસુ
તો પણ આ કઈ છે તો નહીં, અંદર વી ગયો.
ખોડમાં વી ગયેલો છે નક્કી. હેડો આયુષ, તો અહીં ક્યાં નીકળી જવું છે, નકર વાહે પડશે.
તો કેમ ધ્રુજવા મળી?
ઓવડો મોટો, પણ મને કઈ ખબર, હું ઠેઠ પાસે પહોંચ ગઈ.
માથે પગ દેવાઈ ગયો છો
ના ના, રહી ગઈ.
તો વસી ગઈ. લે આયુષ, તાર મમ્મીને એરું જોવા મળ્યો. વાહ ભાઈ વાહ. વાડીમાં પણ ધ્યાન રાખીને હાલવું પડે હો. જો આમાં હોય, આમાં ઓલા હોય, શું કહેવાય, બેંડા હોય.
બેંડા.
ફાઇનલી ગાઈસ, સ્ટેશને પહોંચી ગયા છીએ. હવે નીકળીએ કે રોકાઈ જવું છે?
વગા નીકળ્યા. હું ત્યાં તો એમ થતું કે 9 વાગ્યા, અહીંયા આવ્યા તો 7 જ વાગ્યા.
ગાઈસ, દક્ષા એરું ભાઈ ગઈ ને તે આમ થોડી ગભરાઈ ગઈ, પણ મેં એને શાંત કરી.
હા, સડી ગયો થો ઘડીક તો.
હું કઈ એવું કાંઈ નહીં, મેં નથી ભાઈઓ.
તેમ નતો ફેળે નહીં?
ના ના,
કોવડો મોટો હતો, બોલો.
એ કારક આમાં મળી જાય. એકવાર મને મળ્યો હતો.
મેં તો કેટલા ટાઈમથી નતો જોયો, આજ જ જોયો. ઈ તો કયો રહી ગયો કે પગમાં આવી જાત. આય છોકરા, હરખી મેચ રમજો. આઠ આઠ સામે જો ટાયર કેવું દેડવે. બધા છોકરા કે અમારા વિડીયોમાં લ્યો તો લઈ લીધા હો.